જુનાગઢ જિલ્લાના માંગરોળ પંથકમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ બે કલાકમાં ખાબક્યો છે. બે કલાકમાં બે ઇંચથી વધુ વરસાદ ખાબકતા જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો જોવા મળ્યા. પાણી ભરાતા લોકો અને વાહન ચાલકો પરેશાન થયા હતા. સમગ્ર પંથકમાં હજુ પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જામ્યો છે. વરસતા વરસાદમાં દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો અને દરિયો ગાંડો તૂર થયો છે. ગુજરાતના અનેક જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે. સોમનાથ અને વેરાવળમાં બે કલાકમાં ચાર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો. ધોધમાર વરસાદ બાદ અનેક રસ્તાઓ ઉપર વરસાદી પાણી ભરાયા છે. વેરાવળ એસટી જુનાગઢ રોડ પર પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા. હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત, નવસારી, વલસાડ, છોટાઉદેપુર, દમણ, દાદરા નગર હવેલી તથા જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી, ભાવનગર સહિતના વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. વડોદરા, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, રાજકોટ, જામનગર, પોરબંદર, દ્વારકા અને બોટાદ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન ખાતાની આગાહી પ્રમાણે સોળથી વીસ જુલાઈ સુધી અતિ ભારે વરસાદ ખાબકશે. રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને બેટિંગ કરશે. કેટલાક વિસ્તારોમાં પંદર ઇંચ વરસાદ ખાબકશે તેવી આગાહી સામે આવી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આગાહી કરવામાં આવી છે. ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. અઢાર જુલાઈ સુધી અતિ ભારે વરસાદ પડી શકે તેમ છે અને ત્યારબાદ વીસ જુલાઈ સુધી ભારેથી અતિ ભારે વરસાદ ખાબકશે તેવી આગાહી પણ સામે આવી છે. અમદાવાદ, ગાંધીનગર, આણંદમાં પણ અતિભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદી માહોલ રહેવાની આગાહી સામે આવી છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના સિદ્ધપુર અને વિસનગરમાં વરસાદનું જોર વધારે રહેવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ સાથે ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં સામાન્યથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.